10 ઓગસ્ટ 2025ના રોજ ગ્રીનવુડમાં BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર, જે મંદિર શાંતિ અને પૂજાનું પવિત્ર હિન્દુ સ્થળ છે, ને તે જગ્યાએ નફરત અને અસહિષ્ણુતાના સંદેશાઓથી અપવિત્ર કરવામાં આવ્યું હતું. આ કૃત્યથી ફક્ત આપણા મંદિર સમુદાયને જ નહીં, પરંતુ પરસ્પર આદર, સમજણ અને સહ અસ્તિત્વમાં માનનારા બધાને ખૂબ જ દુઃખ થયું. ઘૃણાસ્પદ તોડફોડની જાણ થતાં સ્થાનિક અધિકારીઓનો તાત્કાલિક સંપર્ક કરવામાં આવ્યો અને BAPS આ ઘૃણાસ્પદ ગુનાની તપાસમાં સંપૂર્ણ સહકાર આપી રહ્યું છે. દુઃખની વાત તો એ છે કે આ કોઈ એકલ ઘટના નથી. ઉત્તર અમેરિકામાં હિન્દુ મંદિરોમાં પણ આવી જ તોડફોડ થઈ છે, જેમાં ટોરન્ટો, લોંગ આઇલેન્ડ, સેક્રામેન્ટો અને લોસ એન્જલસમાં પણ BAPS મંદિરોનો સમાવેશ થાય છે. પડકારના સમયમાં એકતા, કરુણા અને સહિયારા મૂલ્યો એ આપણને આગળ ધપાવે છે. એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંવાદિતા, શાંતિ અને આદર માટેના આદર્શોના માર્ગદર્શન હેઠળ 12 ઓગસ્ટ 2025ના રોજ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના, રાજ્ય અને ધાર્મિક સમુદાયમાંથી એકતા, કરુણા અને સહિયારા હેતુ માટે અવાજો બધા એકઠા થયા હતા, જેમાં કોંગ્રેસમેન ફ્રેન્ક જે મરવાન વિડિયો સંદેશ દ્વારા શેર કર્યું કે એક દેશ તરીકે આપણે વિભાજનથી આગળ વધીને પ્રેમ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. પ્રતિનિધિ માઇક એન્ડ્રેડે જણાવ્યું કે આપણે નફરતને નકારવા અને સમજણના પુલ બાંધવા માટે આપણી પૃષ્ઠભૂમિ, શ્રદ્ધા કે સંસ્કૃતિને ધ્યાનમાં લીધા વિના સાથે આવવું જોઈએ. જેમાં ગ્રીનવુડના મેયર માર્ક માયર્સે જણાવ્યું હતું કે ગ્રીનવુડ શહેર અમારા સમુદાયમાં બીએપીએસને સમર્થન આપે છે. અમે અમારા સમુદાયમાં કોઈપણ વ્યક્તિ અથવા કોઈપણ ધર્મ પ્રત્યે કોઈપણ પ્રકારની નફરત સહન કરતા નથી અને તમારો ધર્મ ખાસ કરીને શાંતિ અને સંવાદિતા દર્શાવે છે. અમે તમને ટેકો આપવા અને તમારું રક્ષણ કરવા માટે અહીંયા છીએ. પોલીસના વડા જેમ્સ ઈસને ભારપૂર્વક જણાવ્યું હતું કે જ્યારે પણ આપણા સમુદાયમાં કોઈ વ્યક્તિ અથવા જૂથ પર હુમલો થાય છે, ત્યારે તે સમગ્ર સમુદાય પર હુમલો છે અને શાંતિ રક્ષકો તરીકે અમે આને ગંભીરતાથી લઈએ છીએ.
ભારતના કોન્સલ જનરલ શ્રી સોમનાથ ઘોષે તેમણે ફોન પર વ્યક્ત કર્યું હતું કે, હું BAPS સમુદાય માટે મારો ટેકો દર્શાવવા માંગુ છું અને શાંતિ, સંવાદિતા અને પ્રગતિ પ્રત્યેની આપણી સહિયારી પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટ કરવા માંગુ છું. ઇન્ડિયાનાપોલિસ યહૂદી સમુદાય સંબંધો પરિષદના શ્રી યાનિવ સ્મુલકરે જણાવ્યું હતું કે, હું BAPS સ્વામિનારાયણ મંદિર અને હિન્દુ સમુદાય પ્રત્યે મારી ઊંડી એકતા વ્યક્ત કરવા માંગુ છું. અહીં આપણી હાજરી આપણને યાદ અપાવે છે કે અંધકારના સમયમાં આપણે એકબીજા માટે પવિત્ર વસ્તુઓનું રક્ષણ કરવા, એકબીજાને ઉપર ઉઠાવવા અને વિશ્વાસ અને કાળજી સાથે સમુદાયનું નિર્માણ કરવાનું પસંદ કરીએ છીએ. સેન્ટર ફોર ઇન્ટરફેથ કોઓપરેશન એટલે કે સીઆઈસીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડૉક્ટર એની હોંગ્લેન્ડે જણાવ્યું હતું કે, આપણે નફરતના આ એકપણ કાર્યને પ્રેમ અને કરુણાના વધુ શક્તિશાળી પ્રકાશને બુઝાવવા દઈશું નહીં, જે આપણે બધા આપણી અંદર રાખીએ છીએ, પછી ભલે આપણે કોઈપણ પરંપરામાંથી આવ્યા હોઈએ. સીઆઈસી અને એચએસએસના યુએઈના બોર્ડ ચેર એવા જે.આર. સંદાદીએ પ્રતિબિંબ પાડ્યું કે, આજે એક સાથે ઊભા રહીને વિવિધ ધર્મો, પૃષ્ઠભૂમિઓ અને જીવનના ક્ષેત્રોના લોકો દર્શાવે છે કે પ્રેમ અને એકતા નફરત કરતાં ઘણી મજબૂત છે. હિન્દુઓ તરીકે અમે વસુધૈવ કુટુંબકમમાં માનીએ છીએ. આખું વિશ્વ એક મોટો પરિવાર છે. આવા સમયમાં ચાલો આપણે સાથે ઊભા રહીએ અને શાંતિને પ્રવર્તવા દઈએ. કોંગ્રેગેશન બેથ એલ ઝેડેકના રબ્બી હાલ સેવિટેઝે શાસ્ત્રવચન રજૂ કરતા કહ્યું કે, ન્યાયી લોકો ખજૂરના ઝાડની જેમ ખીલશે. જેઓ પ્રભુના ઘરમાં રોપાયેલા છે તેઓ આપણા દેવના આંગણામાં ખીલશે. ભૂતપૂર્વ ધર્મમંત્રી અને શીખ પૂજારી એવા અમરસિંહજીએ કહ્યું, જ્યાં સુધી તમે સમુદાયની સેવામાં રોકાયેલા રહેશો ત્યાં સુધી તમને કંઈ સ્પર્શશે નહીં. ઈન્ડિયાના ઇન્ડિયા બિઝનેસ કાઉન્સિલના સ્થાપક અને પ્રમુખ એવા રાજુ ચિંથિલાએ નોંધ્યું હતું કે, નફરત પ્રત્યે આપણો પ્રતિભાવ હંમેશા પ્રેમ રહેશે, ગુસ્સા પ્રત્યે આપણો પ્રતિભાવ હંમેશા કરુણા રહેશે અને આપણો આગળનો માર્ગ હંમેશા સાથે રહેશે. સેન્ટ્રલ ઈન્ડિયાના હિન્દુ મંદિર અને અન્ય સમુદાય સંગઠનોના પ્રતિનિધિઓ પણ તેમને ટેકો આપવા અને ટેકો દર્શાવવા માટે હાજર રહ્યા હતા. BAPS સ્થાનિક અને રાજ્ય સત્તાવાળાઓ અને વ્યાપક સમુદાયનો તેમના સતત સમર્થન માટે હૃદયપૂર્વક આભાર માને છે. BAPS સ્વામિનારાયણ સંસ્થા શાંતિ, સંવાદિતા અને સૌની સેવાને પ્રોત્સાહન આપવાના તેના મિશન પ્રત્યે પ્રતિબદ્ધ છે.